હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં? અમે પણ ખૂબ મજામાં છીએ, કારણ કે કાલે જે રીતે આપણે આ બેડશીટનો વિડીયો મૂક્યો હતો ને, એમાં આપણને બહુ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે અને લગભગ 15-16 પીસ જેવું સેલેય થઈ ગયું છે. હું તમને હમણાં બતાવીશ કે આમાંથી અજરક પ્રિન્ટવાળા ગયા છે, નીચે સિંગલ કલરમાં છે ને જો આ એ સેલ થયા છે. પછી આમાંથી એક અજરખનો ગયો છે. પછી આમાંથી બે ત્રણ ઓલા એલિફન્ટવાળા હતા ને એ ગયા છે. ને આમાં જે આપણે હતા ને ઓલા ધાબુ પ્રિન્ટ વાળો, એમાં હવે એક જ બચ્યો છે, એમાંય પીસ બધાય સેલ થઈ ગયા છે. અને ખંડેવાલમાં ગયા છે, ખંડેવાલમાં લગભગ પાંચેક પીસ સેલ થઈ ગયા છે. એટલે જો હવે આજે હું એટલે જ આ વિડીયો ફરીથી બનાવું છું કે હજી જો આમાં કોઈને જોઈતું હોય અને ઘણાને છે ને પ્રાઇઝમાં કન્ફ્યુઝન છે, તો આજે હું વ્યવસ્થિત પહેલાં પ્રાઇઝ બોલીશ, પછી બધી બેડશીટ બતાવીશ, એટલે એ રીતે કહીશ. અને એક તમે એટલું કરજો કે ભાઈ વિડીયો શાંતિથી જોજો, એમાં હું લગભગ બધું જ કહી દઈશ તમને, એટલે તમને કાંઈ ક્વેરી ન રહે. ભાવે હું તમને કહી દઈશ, કારણ કે આટલા બધા છે ને પછી આમાં ફિક્સ હું તમને કહું ને કે ક્યારેક મારાથી આડોઅવળો ભાવ બોલાય છે ને તો તમને એમ થાય કે અરે આ બેન તો આવું થયું. એટલે એના કરતાં તમે શાંતિથી વિડીયો જુઓ અને હું તમને બતાવીશ અને તમે સ્ક્રીનશોટ પાડી કે ટીક કરી અને મને મોકલજો. આજે ઘણા બધા કસ્ટમરે એ જ રીતે ટીક કરી અને મારી પાસેથી ઓર્ડર કર્યો છે. આમાંથી લગભગ ત્રણક પીસ ઓછા થયા છે. હા, ત્રણ પીસ થયા છે ઓછા, એટલે એ હું તમને કહેતી જઈશ. હવે જો હું આજે એટલે ફરીથી જ બનાવું છું, નહીંતર આજે હું બીજો જ વિડીયો બનાવત, પણ હવે આ વિડીયોમાં છે ને આજ ઘણા બધાને એવું હતું કે આમાં કંઈ સમજાતું નથી, તો આપણે આજે શાંતિથી વિડીયો તમે જોજો. જો આમાં છે આ 600, મેં અહીંયા છે ને મારે યાદ રાખવું હોય ને એટલે મેં એ રીતે ભાવ જ લખી નાખ્યા છે. અને અમે છે ને પરફેક્ટ એ જ રીતે આમાં વિડીયોમાંથી અમે ફોટા પાડી લીધા છે અને વિખાઈને પછી અમે સેમ એ જ રીતે પાછા ગોઠવી નાખ્યા છે, એટલે અમારી ભૂલ ન થાય. જો આ ખંડેવાલમાં આવે છે ને એક, એમાં ગ્રે કલરવાળા બે છે, આ ત્રીજો કલર છે, એ ગ્રે જ છે ને એક આ બહુ મસ્ત કલર છે. આમાં ડિઝાઇન ને એ બધું સરસ છે. એટલે ખંડેવાલમાં આટલા પીસ છે ને આમાં તો આખી સર્કલ વાળી છે. આનો વિડીયો આખો છે જ આપણી પાસે અને એ વિડીયોની લિંક એ મેં ઘણા બધા કસ્ટમરને મોકલી છે. તો જો આમાંય તમને કોઈને એ લિંક જોતી હોય તો મને વોટ્સએપમાં કહેજો, એટલે હું મોકલી દઈશ. તો ત્યાર પછી છે ને આ પ્યોર કોટનમાં જ છે, આ ચકલાવાળાને એવા આવશે. આનો વિડીયો બની ગયેલો છે, એટલે એ વિડીયો જો આમાંથી કોઈને ગમતા હોય ને, આ બહુ સરસ કાપડ છે, એકદમ હેવી કોટન છે આ. જો આ રીતનું, જો આ હેવી કોટનમાં છે, જોયું કોટન ઓલું નથી. જો આ આના ઉપરથી તમને કોટનની થિકનેસની ખબર પડે. એટલે આમાં હજી આ છે 600 વાળીમાં, હજી આ પીસે આ બહુ સરસ પીસ છે બે, આ મસ્ત છે ને આ તો બહુ જ સરસ છે ગ્રે વાળો. તો જો આજે હું તમને શાંતિથી મેં બતાવ્યા, ફરીથી એકવાર કરું એટલે તમારે આમાંથી ને ફૂલ સ્ક્રીનશોટ લઈ અને એની ઉપર ટીક કરી અને મને કહેજો તમે. આ છે 600 વાળા. પ્રાઇઝ હું 3થી 4 વખત બોલીશ એટલે તમારે વિડીયો જોવામાં પ્રાઇઝનો તમને ખ્યાલ આવી જાય કે આ 600 વાળો છે. એટલે તમારે ડાયરેક્ટ મને વોટ્સએપમાં એમ જ કહેવાનું કે આ 600 વાળો મારે જોઈ છે. ત્યાર પછી છે આ 550 છે. એમાં આ એક જ પીસ બચ્યો છે હવે, અને આ વ્હાઈટ કલરના 3 પીસ છે. આનાય ફૂલ વિડીયો છે જ આપણી ચેનલમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને એટલે તમને બધા આ બેડશીટના વિડીયો જોવા મળશે. આ છે 550માં. જો આમાંથી કોઈને ગમતું હોય તો આનો સ્ક્રીનશોટ તમે લઈ અને આની ઉપર ક્લિક કરી અને મને મોકલી દેજો ફોટો. ત્યાર પછી છે આ 650માં. આ 650 વાળીમાં જો આ ઓરેન્જ છે, આ એક જ પીસ છે, આ સિંગલ પીસ છે, આ બહુ મસ્ત પીસ છે, અંદર બહુ જ સરસ છે આ પીસ. આનો વિડીયો એક આવી જ ગયો છે આખો, જો કોઈને જોવો હોય તો હું તમને એની લિંક મોકલી દઈશ. આ મસ્ત કોટન છે, બધું કોટન એટલું સરસ છે ને, અને આ ભાવમાં તમને 100% જેટલા લઈ જશે ને એ બધા મને એમ જ કહેવાના છે રિપીટ, પણ રિપીટ આ ભાવમાં નહીં આવે આ વસ્તુ. આ ભાવ અમારે જૂના ભાવની છે બેડશીટ, અને એમાંય તમને સેલમાં આપીએ છીએ, એટલે આટલો ફાયદો તો અમને નહીં થાય હવે. એટલે આમાંથી જો કોઈને ગમતી હોય ને તો તમે ફટાફટ મને કહી દેજો. આ બધી બહુ મસ્ત છે. અને આ છે લાઇટ સિંગલ અજરખ પ્રિન્ટની જ છે, મસ્ત છે આ, જોઈ લેજો. હવે આમાંથી તમને એવું લાગે તો તમે સ્ક્રીનશોટ પાડી અને મને કહેજો. ત્યાર પછી છે આ 700માં.
જો આ 700, સ્ટીકર સહિત તમારે જોઈ લેવાનું કે થપ્પો કેટલા વાળો છે, એટલે તમારે ડાયરેક્ટ મને એ જ ફોટો મોકલવાનો કે આ 700 વાળી છે, એટલે ભાવમાં તમારે ભૂલ ન થાય અને મારે ભૂલ ન થાય. આ બધી મસ્ત પીસ છે. આ બધાના મેં વિડીયો ફૂલ મૂકેલા જ છે. લાઇટ કલર એ છે, મીડિયમ લાઇટ એ છે, ડાર્ક એ છે, બધા કલર છે. જો આ એકદમ ઊંટવાળો મસ્ત છે. આ ધાબુ પ્રિન્ટ કે ને એ ટાઈપની છે, ઊંટવાળી પ્રિન્ટ છે. આ પ્યોર જયપુરી પ્રિન્ટ છે. આ મસ્ત પ્રિન્ટ છે અને આનો જ કલર છે. આ લાઇટ કલરમાં છે. આમાં કેરીવાળી પ્રિન્ટ છે આખી. આ છે 700 વાળી. ત્યાર પછી છે આ 750માં છે. આ ઓરિજિનલ કચ્છી છે. એમાંય જો આ બધી છે. એમાં AjrakhPrint છે, એમાં ને એમાં ચુન્ની પ્રિન્ટ છે. આ બહુ મસ્ત પ્રિન્ટું છે બધી અને આ બેડશીટ એ બહુ જ સરસ છે. જો તમને નજીકથી એકદમ જોઈ લ્યો. આમાંથી જો તમને જે ગમતી હોય ને ફટાફટ મને કહી દેજો. આ છે 750. ત્યાર પછી છે 850. 850માં આ છે ને એ ફૂલ જમ્બો સાઇઝ છે, કિંગ સાઇઝ છે. આ ત્રણે ત્રણ પીસ ઓરિજિનલ કચ્છી અને કિંગ સાઇઝ. અને આ ધાબુમાં એક જ પીસ રહ્યો છે. અને ત્યાર પછી છે આ અજરખ પ્રિન્ટમાં આખી ઓલ ઓવર પ્રિન્ટવાળી છે. આ એ બહુ મસ્ત, આ મટીરિયલ એકદમ હેવી છે, એકદમ હેવી મટીરિયલ છે. જો એમાં બે પીસ સેમ છે. અને ત્યાર પછી છે આ 1000 વાળી. આ વર્ક નથી. આજે બે ત્રણ જણાને એવી રીતના જ કોલ આવ્યા કે અમને આ વર્કવાળી બતાવો, ટેભા વર્કવાળી. અરે બાપરે, ટેભા વર્કવાળી મેં કીધું કઈ હશે આમાં. પછી એને સ્ક્રીનશોટ પાડ્યા ને ત્યારે મેં કીધું આ વર્ક નથી, આ પ્રિન્ટ છે અને પ્રિન્ટ આની જાતી નથી ધોવાતાય. આ બધી 1000માં છે. આની બહુ સરસ પ્રિન્ટ અને આ મટીરિયલ બધું એટલું સરસ છે ને કે હવે તમે આમ હાથમાં લઈને જોવો ને તો તમને એમ થાય કે વાહ, એટલું સરસ મટીરિયલ છે. આમાં બે કલર છે અને આ છે ઓફ વ્હાઈટમાં જ છે. આમાં આ વર્ક નથી, પ્રિન્ટ છે. એનો વિડીયો આપણે એક મૂકેલો છે. આમાં એ વર્ક નથી, આ પ્રિન્ટ જ છે, પણ તમને પાથરી હોય ને તો એમ થાય કે જાણે વર્કવાળી પાથરી છે.
આટલી બેડશીટ છે. હજી નીચે આ બધીમાં તો રાખેલી છે અમુક અમુક તો, આ તો બધી રાખેલી જ છે. અને આમાંય થોડીક હેન્ડલૂમના ને એવા પીસ છે, તો એમાંય જો ગમતી હોય તો, કારણ કે એના હજી પ્રાઇસ કંઈ નક્કી થયા નથી. અને આ 5 બાય 6ના ત્રણ પીસ છે, આ 500 500માં દેવાના છે. આ ત્રણ પીસ ફ્રેશે ફ્રેશ જ છે. તો હવે જો આમાં તમને કોઈને કંઈ ન સમજાય તો તમે મને કોલ કરીને પૂછી લેજો. અને કેવું લાગ્યું તમને આજનું કલેક્શન? અમને તો એવું તમારા બધાના ઓના ઉપરથી અમે એવું માનીએ છીએ કે આ બધાને અમારું કલેક્શન ગમ્યું છે. એટલે આજે અમારા વિડીયો બધાએ બહુ જોયા છે અને ઘણા બધાના અમને ઇન્ક્વાયરી આવી છે અને ઘણા બધા રાજકોટમાં ને રાજકોટમાં હોય ને એ બધા એડ્રેસ પૂછી લીધા છે કે તમારું કઈ જગ્યાએ છે, તો અમારે આવવું છે. એટલે આ સારો એવો રિસ્પોન્સ તમારા બધાનો મને મળ્યો છે ને એ જ રીતે તમે બધા મને રિસ્પોન્સ આપતા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.